નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. તો ભારત વૈશ્વિક અર્થતંત્રના વિકાસનું ગ્રોથ એન્જિન, નરેન્દ્ર મોદીજી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ભારત વિશ્વમિત્ર બની અને દુનિયાની સલામતી અને સમૃદ્ધિના આયોજનો પાર પાડે છે. તો ટૂંકું ભાષણ કરી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખ વતન જવા માટે રવાના થયા છે. ભારત સાથે વિવાદ વચ્ચે માલદીવ્સે ચીનની સાથે 21 કરાર કર્યા છે. ચીનની સાથે ભાગીદારી નવા શિખરે લઈ જવાની હાલ તૈયારી કરી રહ્યું છે. શિંદેની શિવસેના જ અસલી પક્ષ પ્રમુખ તરીકે તેમને હાંકી કાઢવાનો ઉદ્ધવને અધિકાર નહીં, સ્પીકર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. Vadodara આજવા રોડ, વાઘોડિયા રોડ પર ચોક્કસ નીતિ વિના અને 1.88 કરોડના ખર્ચે બનાવેલો સાયકલ ટ્રેક રોડ પરથી ગાયબ થયો છે. વિકાસના કાર્યો તો કરવામાં આવે છે, પરંતુ આજવા રોડ અને વાઘોડિયા રોડ ખાતે જે સાયકલ ટ્રેક રોડ હતો તે હાલ ગાયબ અવસ્થામાં જોવા મળી રહ્યો છે. પરિવારે એકનો એક પુત્ર ગુમાવ્યો. બાઇક ચોરીના કેસમાં બોલાવી અને ટોર્ચર કરાતા ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં જ એક યુવકનું મોત નીપજ્યું છે. ગઈકાલે Vadodara માં આ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં બાઇક ચોરીની પૂછતાછ માટે ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક યુવકને લઈ જવામાં આવ્યો હતો અને આ દરમિયાન યુવકને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને તેનું મોત નીપજ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા જ Vadodara રામ ભક્તિમાં ડૂબ્યું, તો ચાર યુવાનોથી Vadodara થી અયોધ્યા 1237 કિલોમીટરની સાયકલ યાત્રાનો પ્રારંભ કરશે. જ્ઞાન સહાયકોની ભરતીના પહેલા રાઉન્ડમાં Vadodara શહેર અને જિલ્લામાં માધ્યમિક શિક્ષકોની 50 જગ્યાઓ ખાલી પડી છે. Vadodara માં સયાજીગંજમાં મહિલા માટેનો ડોર્મેટરી રૂમમાં દેહ વ્યાપાર, તો જેમાં ચાર ઇસમો પકડાયા છે. અપક્ષ ધારાસભ્ય રાજીનામું આપી અને ભાજપમાંથી ચૂંટણી લડે તેવી અટકળો હાલ Vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર જોવા મળી રહ્યું છે. ભાયલીમાં ગટરના ભરાયેલા પાણીમાં વાઇબ્રન્ટ પોસ્ટર મૂકી અને વિરોધ દર્શાવવામાં આવ્યો. બુલેટ ટ્રેન માટે ભારતને લોન આપનારી જેટ્રો સરકારના સહયોગથી ગ્લોબલ ટ્રેડ શોમાં જાપાને 29 કંપનીઓનું પ્રદર્શન રાખ્યું. કેન્દ્રીય નાણામંત્રીના હસ્તે Gujarat @2047ના વિઝન ડોક્યુમેન્ટનું વિમોચન કરવામાં આવ્યું. મોદીએ કેન્દ્રમાં શાસન સંભાળ્યું ત્યારથી જ રાજ્ય અને કેન્દ્ર વચ્ચે મજબૂત સંબંધો રહ્યા છે. મેક ઇન ઇન્ડિયામાં જાપાનના યોગદાનના નેક્સ્ટ ફેઝ અંગે સેમિનાર. આર્થિક સલામતી માટે જાપાનની કંપની Gujarat માં રોકાણ કરશે. ડોલર તૂટી અને ઇન્ટ્રાડે 83 રૂપિયાની અંદર ઉતર્યો, તો પાઉન્ડ અને યુરોમાં પણ થયેલી પીછેહટ જોવા મળી. દેશી આયાતી ખાદ્ય તેલોમાં સાર્વત્રિક તેજી. સૌરાષ્ટ્ર કોટન વોસ્ટમાં આગેકૂચ જોવા મળી.
2023માં અમેરિકામાં IT ક્ષેત્રે ભરતીમાં 99%નો ઘટાડો જોવા મળ્યો, માત્ર 700ને નોકરી. આગામી સમયમાં ભાવ ઊંચા રહેવાની વકી, પાણીની અછતથી રવિ ડુંગળીની વાવણી 20% નીચે જોવા મળશે. રાતા સમુદ્રમાં વર્તમાન સ્થિતિ લંબાશે તો વીમા પ્રીમિયમ અને કાર્ગો ખર્ચ વધશે. પીએમ મોદીએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણો નિહાળ્યા. કાર્યક્રમમાં અંતિમ ક્ષણે જ તેમને ફેરફાર કરી અને ફ્લાવર શો જોવા માટે તેઓ પહોંચ્યા હતા. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો આજે મોહાલીમાં ભારત અફઘાનિસ્તાન વચ્ચે શ્રેણીનો પ્રથમ ટી20 મુકાબલો. કોહલી અંગત કારણોસર પ્રથમ મેચ નહીં રમે, રશીદ આખી શ્રેણીમાંથી બહાર જોવા મળશે. તો આઈપીએલની આગામી સિઝન 22 માર્ચથી ભારતમાં જ યોજાશે તે લગભગ નિશ્ચિત છે. માલદીવ્સના નેતાઓના બફાટની વચ્ચે સોશિયલ મીડિયામાં લક્ષદ્વીપની તસવીરો સાથે રસપ્રદ કહાણીની ચર્ચા જોવા મળી. બોલિવૂડની અભિનેત્રીઓના ભારતીય બીચ પર મજા કરતા ફોટો વાયરલ થયા છે. રામ મંદિર મહોત્સવ ભાજપ સંઘની ઇવેન્ટ સામેલ નહીં થઈએ, કોંગ્રેસ દ્વારા હાલ નિવેદન આપવામાં આવ્યું છે. સોનિયા, ખડગે અને અધીર રંજને આમંત્રણ નકાર્યું છે. ગોવામાં સનસની હત્યાકાંડમાં વધુ એક ખુલાસો. પુત્રની હત્યારી સૂચના શેઠ પતિ પાસેથી લાખો રૂપિયા પડાવવા માંગતી હતી અને તેને પુત્રની હત્યા કરી નાખી છે. 14મીથી ઇમ્ફાલના મેદાનમાં સભાથી શરૂઆત થવાની હતી અને હવે સ્થળ બદલવામાં આવશે. રાહુલની ભારત જોડો ન્યાય યાત્રાને વિઘ્ન, મણિપુરમાં અનુમતિ ન મળી. તો વાઇબ્રન્ટમાં ગતિશક્તિ સ્ટેટ પોર્ટલનું લોન્ચિંગ, Gujarat દેશનું પ્રથમ રાજ્ય. તમામ પ્રોજેક્ટના મેપિંગની સાથે ઝડપી કામગીરી માટે વાઇબ્રન્ટ Gujarat માં ગતિશક્તિ સ્ટેટ પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું. રિલાયન્સ જામનગરમાં ગ્રીન એનર્જી ગીગા કોમ્પ્લેક્સ ચાલુ કરશે, મુકેશ અંબાણી દ્વારા જણાવવામાં આવ્યું. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વાઇબ્રન્ટ Gujarat માં બિઝનેસ કેપ્ટન્સનો સામૂહિક સંકલ્પ, અમે બનાવીશું વિકસિત ભારત. જણાવવામાં આવ્યું છે કે વાઇબ્રન્ટ Gujarat માં બિઝનેસ કેપ્ટન્સનો સામૂહિક સંકલ્પ કરવામાં આવ્યો છે. Ambani green energy, Adani green supply chain ઊભી કરશે તો મિત્તલ સ્ટીલ, તાતા ચીપ અને સુઝુકી ઈવી બનાવશે. રથ પસાર થતો ત્યાંની માટીથી લોકો તિલક કરતા, રથયાત્રાની રણનીતિ મોદીએ રચી હતી. તો બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર હુમલા, એકનું મૃત્યુ તો 40 ઘર તોડી પાડવામાં આવ્યા. Vadodara શહેરના બે જવાબદાર શાસકોના હાથે આજવા રોડના સાયકલ ટ્રેકનું 259 દિવસમાં જ બાળમરણ જોવા મળ્યું છે. ટ્રેક ઉપર લોકો સાયકલ ચલાવે તે પહેલા જ પાલિકાનું પંક્ચર જોવા મળ્યું છે. કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવતા કર્મીએ ફરિયાદ કરી તો અધિકારીએ કહ્યું પંપ બંધ કરી દો. 3 મહિનાનો પગાર ન મળતા કર્મીએ ભાયલી એપીએસ બંધ કર્યું. ગટરો ઉભરાતા વાઇબ્રન્ટ સમિટનો ફોટો મૂકીને વિરોધ કરવામાં આવ્યો. શિવસેનાને મોટો ફટકો. સ્પીકરે 16 ધારાસભ્યોને અયોગ્ય ઠેરવવાનો ઇનકાર કર્યો. જે શિવસેના સત્તામાં છે એ જ સત્ય છે. મહારાષ્ટ્રમાં શિંદે જ મુખ્યમંત્રી પદે રહેશે.
દિલ્હી, પટના અને આગ્રામાં પ્રદૂષણ ઘટ્યું, પરંતુ મુંબઈ અને ઉજ્જૈનમાં ઝડપથી વધી રહ્યું છે. હાલ જે માહિતી સામે આવી રહી છે તેમાં જાણકારી મળી રહી છે કે મુંબઈ અને ઉજ્જૈનમાં જે પ્રદૂષણ છે તે વધી રહ્યું છે. સોનિયા અને ખડગે રામ મંદિર કાર્યક્રમનું આમંત્રણ નકાર્યું છે. વડાપ્રધાને 2047 સુધી અમૃતકાળમાં Gujarat માં હેપીનેસ ઇન્ડેક્સ મજબૂત કરાશે તેવું જણાવ્યું. 25 વર્ષમાં ગુજરાતીઓનું સરેરાશ આયુષ્ય 70 વર્ષથી વધારી અને 84 સુધી લઈ જશું, સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. હુકમ સમયે હાજરી નહીં રહેતા બિનજામીન પાત્ર વોરંટ કાઢવામાં આવ્યું છે. કોટંબી જમીન વિવાદમાં સામેલ રમેશ પટેલને 1.91 કરોડના ચેક રિટર્ન કેસમાં 5 વર્ષની કેદ સંભળાવવામાં આવી છે. ફોર્મ્યુલા આધારિત પ્રશ્નોમાં સૂત્ર યાદ રાખવું જરૂરી, તજજ્ઞો દ્વારા આ માહિતી આપવામાં આવી છે. સીબીએસઈમાં ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓમાં 40% જે વિદ્યાર્થીઓ છે એમસીક્યુમાં વધુ ભૂલ કરતા હોય છે. નવી શિક્ષણ નીતિનો એફવાયથી અમલ કરવા જતા વિલંબ થયો. 700 વિદ્યાર્થીઓએ વિષય પસંદ કરવામાં મોડું કરતા 18મીથી એફવાય બીકોમની પરીક્ષા. Vadodara ના હરણી ભીડભંજન હનુમાન મંદિરમાં 17થી 22 જાન્યુઆરી ધાર્મિક મહોત્સવ ઉજવવામાં આવશે. મ્યુઝિકલ કોલેજના કલાકારો પ્રથમ વખત કલ્યાણ, ભૈરવી સહિત 10 રાગોમાં રામધૂન અને હનુમાનજીની સ્તુતિ ગાશે. ઠેર ઠેર 22મી જાન્યુઆરીના આયોજન કરવામાં આવી રહ્યા છે, તો Vadodara માં પણ હરણી ભીડભંજન હનુમાનજીના મંદિરે પણ 17થી 22 જાન્યુઆરી સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવશે. ગત વર્ષે રિટર્નમાં ભારતીય માર્કેટ ટોપ 45 દેશોમાં 15મા ક્રમાંક, પરંતુ સેન્સેક્સનું 5 વર્ષનું રિટર્ન વૈશ્વિક સરેરાશ કરતાં પણ વધુ જોવા મળ્યું છે. 2023માં ઈ કારનું વેચાણ 115%થી વધી 82,000ના સીમાચિહ્ન પર. સ્પોર્ટ્સમાં જોઈએ તો ભારત વર્સેસ અફઘાનિસ્તાન પ્રથમ ટી20 સાંજે 7 વાગે મોહાલીમાં, રોહિતની વાપસી, વિરાટ નહીં રમે. વિન્ડીઝ સિરીઝ માટે ઓસ્ટ્રેલિયાની ટીમ જાહેર, સ્ટીવ સ્મિથ કેપ્ટન જોવા મળશે. કેન્દ્રનો નિર્ણય, એક સાથે ત્રણેય કાયદા અમલી થશે નહીં. જ્યાં કોર્ટ, પોલીસ સ્ટેશન ડિજિટલ હશે ત્યાં નવા કાયદા અમલી કરવામાં આવશે. તો મિશન 2024, પ્રત્યેક લોકસભા ક્ષેત્રમાંથી 10,000 લોકો આવશે. ભાજપનું અયોધ્યા ચલો અભિયાન, 3.25 કરોડથી વધુ કાર્યકરો છે તેઓ પહોંચશે. અયોધ્યામાં 2400 કિલો એટલે કે 2400 કિલો વજન ધરાવતા મહાકાય ઘંટ સ્થાપના માટે અર્પણ કરવામાં આવ્યા.
ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં વાહન ચોરીના શકમંદનું છાતીમાં દુખાવા પછી રહસ્યમય રીતથી મોત થયું છે. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની હેડલાઇન્સ. ભારત વિશ્વનું ટોપ 3 અર્થતંત્ર બનશે, ગેરંટી આપું છું તેવું મોદીજી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ગૌતમ અદાણી દ્વારા જણાવવામાં આવ્યું કે આગામી 5 વર્ષમાં અદાણી ગ્રુપ Gujarat માં 2 લાખ કરોડનું રોકાણ કરશે. તો માલદીવના શાસક ગઠબંધને ચૂંટણી દરમિયાન ભારત વિરોધી ભાવનાઓને વેગ આપ્યો હતો, EU report દ્વારા જણાવવામાં આવ્યું છે. અમેરિકા તોફાની હવામાનનો હાહાકાર, 10 લાખ લોકો વીજળી વિના ટળવળ્યા. તો પાવાગઢ ડુંગર ઉપર પ્રેમી યુગલે જંગલમાં ઝાડની ડાળીએ ફાંસો ખાધો છે. અષ્ટોત્તર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ, વહુને ગાયની ઉપમાની જગ્યાએ રૂકમણીજીની ઉપમા આપો, વૈષ્ણવાચાર્ય બ્રજરાજ કુમારજી દ્વારા જણાવવામાં આવ્યું છે. પાકિસ્તાની સર્વોચ્ચ અદાલતે રાજદ્રોહના કેસમાં દિવંગત મુશરફની ફાંસીની સજાને યથાવત રાખી છે. તો હાફિઝ સઈદ પાકિસ્તાનની જેલમાં 78 વર્ષની સજા ભોગવી રહ્યો છે, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ જણાવવામાં આવ્યું છે. Vadodara રિજનલ કમિશનરની ટીમ દ્વારા ખંભાત નગરપાલિકા ખાતે તત્કાલીન સમયના દસ્તાવેજો ઠરાવોની ચકાસણી કરવામાં આવી છે. ખંભાત પાલિકાની કૌભાંડના મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. શિયાળુ પાક ઘઉં, ચણા, કપાસ સહિત પાકને નુકસાન થયું હોવાની ભીતિ સાથે ખેડૂતોમાં ચિંતા વધી છે. કમોસમી વરસાદ વરસી રહ્યો છે. Gujarat ભરમાં માવઠું પડ્યું છે અને જેને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. કમોસમી વરસાદથી ખેડૂતો અને વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દાહોદમાં રાત્રિના સમયે કમોસમી વરસાદ વરસ્યો, જેને લઈને ઘઉં, ચણા અને શિયાળુ પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાય છે. આણંદ જિલ્લા વિકાસ અધિકારીએ તળાવની જગ્યા ઉપર બનાવેલું શોપિંગ સેન્ટર તોડી પાડવા માટે હુકમ કર્યો. તો ખડોલમાં ગેરકાયદેસર 45 દુકાન જમીનદોસ્ત કરવામાં આવી છે. રિલાયન્સની આગેવાની હેઠળ સેન્સેક્સ નિફ્ટી સુધર્યા, તો નિફ્ટી 21,600ને પાર જોવા મળ્યા છે. એમએસ યુનિવર્સિટીમાં એફવાયના 800 વિદ્યાર્થીઓની વિષય પસંદગી બાકી જોવા મળી છે. તો વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટીમાં ટ્રેક્ટર લઈ આવ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે. આજે અફઘાનિસ્તાન સામે પ્રથમ T20, Rohit ઉપર નજર. તો રશીદ ભારત સિરીઝમાંથી આઉટ, કેપ્ટન ઝરદાનને અન્ય ખેલાડીઓના સારા પ્રદર્શનનો વિશ્વાસ. Vadodara ના તરસાલીના યુવક સહિત 3 જણાને વાહન ચોરીના ગુનામાં ડીસીબીમાં પૂછપરછ માટે લાવવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ દરમિયાન 29 વર્ષીય યુવકનું છાતીમાં દુખાવો થતાં મોત નીપજ્યું છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની હેડલાઇન્સ.
અમૃતકાળની પ્રથમ અને 10 વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનો વડાપ્રધાન મોદીએ પ્રારંભ કરાવ્યો. આગામી દિવસોમાં ભારત ટોપ 3 ઇકોનોમીમાં જશે તે ગેરંટી છે તેવું મોદીજીએ જણાવ્યું. એકનાથ શિંદે જૂથ એ જ વાસ્તવિક શિવસેના, વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકર. મહારાષ્ટ્રમાં શિવસેનાના 16 ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાના ઉદ્ધવ ઠાકરેના નિર્ણયો ગેરકાયદેસર, ધર્મ અંગત બાબત છે. ભગવાન રામ આપણા દેશના કરોડો લોકો દ્વારા પૂજનીય છે. સોનિયા, ખડગે સહિત કોંગ્રેસના તમામ નેતાઓ અને મમતા બેનર્જી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં નહીં જાય. Vadodara ના પતંગ બજારમાં અયોધ્યાના રામ મંદિર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટોવાળી પતંગોની જબરદસ્ત ડિમાન્ડ જોવા મળી છે. ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, તમામ લોકો ખરીદી કરી રહ્યા છે, ત્યારે માવઠાથી પતંગ દોરા પલળતા જ વેપારીઓનું પણ નુકસાન જોવા મળ્યું છે. છોટાઉદેપુર નગરના કવાંટ નાકા પાસે શોલે ફિલ્મના વીરુની જેમ યુવક આત્મહત્યા કરવા ટાંકી ઉપર ચડ્યો. નીચે ઉતરતા જ પગ લપસ્યો અને પટકાતા મોત નીપજ્યું છે. માવઠાની આગાહીના લીધે પતંગબાજો અને વેપારીઓ ચિંતામાં મુકાયા છે. ઉત્તરાયણમાં વરસાદની આગાહી છે અને તેને લઈને વેપારીઓ ચિંતામાં મુકાયા છે. કોર્પોરેશનના કાર્યક્રમના સ્થળે સૂચના છતાં સાફ સફાઈ ન કરવામાં આવી. મહિલા કાઉન્સિલરની બટાટા પૌવાની પ્લેટમાંથી જીવડું નીકળ્યું. 25 દિવસ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું તે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગની કમિટીના કાંગરા ખરવા લાગતા હીરા ઉદ્યોગ સ્તબ્ધ થયા છે. હીરા બુર્સના પ્રમુખ નાગજી સાકરિયાની રાજીનામાની વાત વાયરલ થતા ચકચાર મચી છે. તો વાઇબ્રન્ટ સમિટના 2 દાયકાની સફળતાએ નોલેજ શેરિંગ અને નેટવર્કિંગ માટે સન્માનિત મંચ બનાવ્યો. પીએમના વિઝનથી Gujarat દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તો વીજીજીએસ 2024 મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે US India Business Council country seminar યોજાશે. સુવર્ણકાળમાં વિશ્વને દિશા આપવામાં ભારત મહત્વનો ભાગ ભજવશે. વાસણા વિસ્તારમાંથી જે પાણી આવે છે તેને મહાનગરપાલિકા હજી સુધી બંધ કરાવતી નથી. જૂનાગઢમાં નવી ભૂગર્ભ ગટરનો લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે. રાજકોટમાં ઇલેક્ટ્રિક ફિરકી જોવા મળી. મોદી યોગીની જોડીના ચિત્રવાળી પતંગોનું પણ ધૂમ વેચાણ જોવા મળ્યું. સ્ટીવ સ્મિથને વનડે શ્રેણી માટે કેપ્ટનની અને હેડને વાઇસ કેપ્ટનશીપની જવાબદારી સોંપવામાં આવી છે. વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ શ્રેણી બાદ બંને ટીમો વચ્ચે વનડે શ્રેણી શરૂ થશે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે રમાનારી ટી20 મેચમાં વિરાટ કોહલી રમશે નહીં. ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ રાહુલ દ્રવિડે પ્રેસ કોન્ફરન્સમાં કોહલી વિશે જાણકારી આપી. નેચરલ ગેસમાં નરમાઈ. કોમોડિટી વાયદાઓમાં 8,100 કરોડ અને ઓપ્શનમાં 37,460 કરોડનું ટર્નઓવર. કોટન, ખાંડી ભાવ ઘટ્યા તો સોના, ચાંદી, ક્રૂડ અને મેન્થા તેલમાં સંકળાઈ ગયેલી વધઘટ જોવા મળી.
લક્ષદ્વીપ અને માલદીવ વિવાદ વચ્ચે રણવીર સિંહથી એક ભૂલ થઈ ગઈ. ટ્રોલિંગ પછી અભિનેતા રણવીર સિંહે પોતાની પોસ્ટ ડિલીટ કરવી પડી. પ્રણીતા સુભાષે રામ મંદિર નિર્માણ માટે મહાદાન કર્યું, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા માટેનું આમંત્રણ ન મળ્યું. આ માહિતી તેને પોતાના ઓફિશિયલ એક્સ અકાઉન્ટ પર તેને એક પોસ્ટ દ્વારા જણાવી હતી. યુપીના અમરોહાના લખીમપુર ખેરીમાં રાત્રે જમ્યા બાદ ઠંડીથી બચવા માટે પરિવાર તાપણું સળગાવી સૂઈ ગયો તો ગૂંગળામણથી 5 લોકોના મોત થયા છે. કોન્ટ્રાક્ટરે 2 મહિનાથી પગાર નહીં ચૂકવતા Vadodara માં પમ્પિંગ સ્ટેશન બંધ કરી દેવાતા ભાયલીમાં ડ્રેનેજો ઉભરાઈ હતી. તંત્ર સાયલન્ટ, ભાયલીના રહીશો વાઇબ્રન્ટ જોવા મળ્યા. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની હેડલાઇન્સ. વડાપ્રધાન મોદીએ રોકાણકારોને કહ્યું, તમારા સપના એ મારો સંકલ્પ. વાઇબ્રન્ટ Gujarat નો શુભારંભ કરવામાં આવ્યો ને જેમાં વડાપ્રધાન મોદીએ રોકાણકારોને જણાવ્યું. જાજરમાન સમારંભમાં 10મી વાઇબ્રન્ટ Gujarat સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ચેક રિપબ્લિક, યુએઈ, મોઝામ્બિક, ટિમોર લેસ્ટેના વડાઓની હાજરી જોવા મળી. કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારંભના આમંત્રણનો અસ્વીકાર કર્યો, તો સોનિયા મલ્લિકાર્જુન અયોધ્યા નહીં જાય. ફતેગંજના સેફ્રોન ટાવર પાસેથી ચોરાયેલા ટુ વ્હીલરના કેસની તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચમાં લવાયેલા તરસાલીના લેબ ટેકનિશિયનનું યુવાનનું મોત નીપજ્યું છે. ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર પંથકના વિવિધ વિસ્તારોમાં માવઠું જોવા મળ્યું. સંખેડામાં 17 મીમી કમોસમી વરસાદ ખાબકતા જ કપાસ અને તુવેરને નુકસાન થયું છે. વાઇબ્રન્ટ Gujarat સમિટની 20 વર્ષની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. અઠવાડિયામાં 3 દિવસ પાઠ્યપુસ્તકનું અપાઈ રહેલું શિક્ષણ. બાળ ગોકુલમના બાળકોને ખાનગી શિક્ષકો દ્વારા શિક્ષણ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. બિટકોઇન ઇટીએફને મંજૂરી આપીના મેસેજની સાથે શેખનું એક્સ અકાઉન્ટ હેક થયું છે. તો રેલીગર માટેની લડાઈની વચ્ચે સેબીની તપાસ, બંને પક્ષ પાસેથી વિગતો માંગવામાં આવી છે. ભારતમાં કેટલો સમય રોકાયા તે અંગે એનઆરઆઈએ IT વિભાગને સોગંદનામું આપવું પડશે. Vadodara માં ભાયલીમાં કર્મીએ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ કરી દેતા ડ્રેનેજના પાણી ફરી વળ્યા હતા. મકર સંક્રાંતિના પર્વે Vadodara શહેર અને જિલ્લામાં 42 108 એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવશે. અનિચ્છનીય બનાવ બનતા હોય છે ઉત્તરાયણના પર્વની, ત્યારે મકર સંક્રાંતિના પર્વે જ Vadodara શહેર અને જિલ્લાની 108 એમ્બ્યુલન્સ જે છે 42 જેટલી તૈનાત કરવામાં આવશે. સ્પોર્ટ્સમાં જોઈએ તો અતિશય ઠંડીના કારણે ભારત અને અફઘાન વચ્ચે રમાનારી પ્રથમ મેચ રદ થાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. નેન્સીને ગોલ્ડ, ઇલાવેનિલને સિલ્વર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ચેક રિપબ્લિકના વડાપ્રધાન સાથે બેઠક. તો ચેક રિપબ્લિક સાથે સીએમ પટેલે ઉર્જા ક્ષેત્રમાં સહભાગિતા મુદ્દે ચર્ચા કરી.
ન્યૂયોર્ક, વોશિંગ્ટનથી માંડી અને મિશિગન સુધી બરફના તોફાનનો કહેર થયો છે. તો ઇક્વાડોરમાં ગૃહયુદ્ધ, લાઈવ ટીવી પ્રસારણ દરમિયાન હથિયારબંધ લોકો સ્ટુડિયોમાં ઘૂસી ગયા. શિંદે જૂથ જ અસલ શિવસેના. વિધાનસભા અધ્યક્ષના નિર્ણયથી શિવસેનાના ઉદ્ધવ ઠાકરે જૂથને મોટો ફટકો. શિંદે જૂથના 16 એમએલએની માન્યતા યથાવત, સીએમનું જોખમ ટળ્યું. વાયબ્રન્ટ સમિટમાં વિઝન ડોક્યુમેન્ટ Gujarat @2047 રોડમેપ જાહેર કરવામાં આવ્યો. વર્ષ 2047 સુધી Gujarat વિધાનસભામાં મહિલાનું પ્રતિનિધિત્વ 40 ટકાએ પહોંચશે. તો આ હતા અત્યાર સુધીની ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.